નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri officialમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી youtube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ સાત, વિષય ગણિત, પ્રકરણ સાત, રાશિઓની તુલના નો ભાગ નંબર ત્રણ. ભાગ નંબર ત્રણની અંદર આપણે ગુણોત્તરમાંથી ટકા અને ટકામાં વધારો અથવા ઘટાડો ના વિશે સમજ મેળવીશું, તેના ઉદાહરણના દાખલા ગણીશું, તેના પ્રયત્નના દાખલા ગણીશું. માટે આ વિડીયોને સંપૂર્ણ જોજો તો તમને આને લગતા જે પણ દાખલા છે એ સરળતાથી આવડી જશે અને આના જેવા બીજા દાખલા પરીક્ષામાં પૂછાય તો તમે સરળતાથી સમજીને તેને ગણી શકશો અને વધુ સારા ગુણ મેળવી શકશો. માટે વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri officialને subscribe જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, રાશિઓની તુલનાનો ભાગ નંબર ત્રણ. તો જોતા રહો મારો આ વિડીયો. વિડીયો જોવા માટે સૌનો આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ગુણોત્તરમાંથી ટકાના ઉદાહરણ. ઉદાહરણ નંબર આઠ. રીનાની મમ્મીએ એને ઈડલી બનાવવાનું કહ્યું. હવે રીનાની મમ્મી ઈડલી બનાવવાનું તો કહ્યું, પણ સાથે એક સલાહ આપી. શું સલાહ આપી? તેના માટે બે ભાગ ચોખા અને એક ભાગ અડદની દાળ લેવી. જો વાટકીનું માપ લેતા હોય તો બે વાટકી ચોખા લેવાની, એક વાટકી અડદની દાળ લેવી અને પછી એને મિક્સ કરવી. તો તે મિશ્રણના કેટલા ટકા ચોખા અને કેટલી દાળ હશે તે આપણે શોધવાનું છે. તો ચાલો મિત્રો શોધીએ. જવાબ કેવી રીતે લખાશે? તો જવાબ લખાશે પહેલા ગુણોત્તર. તો અહીંયા લખીએ ચોખા અને અડદની દાળનો ગુણોત્તર કેટલો થાય? તો આપણને અહીંયા કીધું છે ચોખાના બે ભાગ એટલે કે બે અને અડદની દાળ એક એટલે બે જેમ એક. તો કુલ ભાગ કેટલા થયા મિત્રો? તો કુલ ભાગ થયા બે ભાગ ચોખાના, એક ભાગ અડદનો, કુલ ભાગ થયા ત્રણ. હવે આપણે લખી શકીએ કે ચોખાનો ભાગ ચોખાનો ભાગ કેટલો આવે? તો ત્રણમાંથી કેટલા છે? બે. તો લખી શકાય બે ભાગ્યા ત્રણ. અને અડદની દાળનો ભાગ એ આપણે શોધી શકીએ. તો એક છે, ત્રણમાંથી એક, તો એક ભાગ્યા ત્રણ, આ ભાગ મળી ગયો. હવે આપણને શું પૂછશે? મિશ્રણના કેટલા ટકા? તો અપૂર્ણાંક મળી ગયા, એના ટકા શોધવા છે, તો ટકા શોધી શકાય. ચોખાના ટકા બરાબર બે ભાગ્યા ત્રણ ગુણ્યા સો ટકા. ગુણાકાર કરીએ, સો એકા સો, સો દુ બસો ભાગ્યા ત્રણ ટકા. ત્રણ વડે ભાગાકાર કરીએ, ત્રણ છ અઢાર, બે વધે, અઢાર વીસ માંથી અઢાર જાય તો બે વધે, ત્રણ છ અઢાર, ફરી બે વધે, તો હવે છાસઠ પૂર્ણાંક બે ભાગ્યા ત્રણ ટકા. અડદની દાળનું શોધવું છે, તો અહીંયા લખી શકાય અડદની દાળના ટકા બરાબર એક ભાગ્યા ત્રણ ગુણ્યા સો ટકા. કોઈ પણ અપૂર્ણાંક હોય એને ટકા શોધવો હોય તો સો વડે ગુણી નાખવા પડે. તો ગુણીએ સો એકા સો, સો ભાગ્યા ત્રણ ટકા. હવે ત્રણ સો વડે ત્રણ વડે સો ને ભાગી શકાય નહીં, તો ભાગાકાર કરીએ, ત્રણ તરી નવ, એક વધ્યો, ત્રણ તરી નવ, એક વધ્યો, તો તેત્રીસ પૂર્ણાંક એક ભાગ્યા ત્રણ ટકા. તો મિત્રો આ રીતે શોધી શકાય કે છાસઠ પૂર્ણાંક બે ભાગ્યા ત્રણ ટકા ચોખા છે અને તેત્રીસ પૂર્ણાંક એક ભાગ્યા ત્રણ અડદની દાળ હશે. તો મિત્રો આ રીતે ઉદાહરણ નંબર આઠ નું સોલ્યુશન કરી શકાય છે. હવે જોઈએ ઉદાહરણ નંબર નવ. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર નવ. રવિ, રાજુ અને રોયને બસો પચાસ રૂપિયા એવી રીતે વહેંચવામાં આવ્યા કે રવિને બે ભાગ, રાજુને ત્રણ ભાગ અને રોયને પાંચ ભાગ મળ્યા. તો આ વહેંચણીમાં દરેકને કેટલા રૂપિયા મળ્યા અને તેની ટકાવારી કેટલી હશે? તો અહીંયા ત્રણ મિત્રો છે, અઢીસો રૂપિયા વહેંચવામાં આવે છે. રવિને બે ભાગ મળે છે, રાજુને ત્રણ ભાગ મળે છે અને રોયને પાંચ ભાગ મળે છે. તો દરેકના ભાગમાં કેટલા રૂપિયા આવ્યા અને કેટલા ટકા આવ્યા તે આપણે શોધવાનું છે. તો ચાલો મિત્રો પહેલા ગુણોત્તર શોધીએ. લખીએ જવાબમાં ગુણોત્તર. ગુણોત્તર એટલે દરેકનો ભાગનો ગુણોત્તર. તો રવિને બે ભાગ, રાજુને ત્રણ અને રોયને પાંચ. તો કુલ ભાગ કેટલા થયા મિત્રો? બે વત્તા ત્રણ વત્તા પાંચ, તો કે બે ને ત્રણ પાંચ ને પાંચ દસ, કુલ દસ ભાગ થઈ ગયા. હવે આ રીતે આપણે દરેકના ભાગ અને ટકા શોધી શકાય. અહીંયા ત્રણ મિત્રોના ત્રણ ભાગ પાડી દઈએ. શરૂઆતમાં અહીંયા માટે રવિ માટે લખીએ અહીંયા રાજુ માટે લખશું અને અહીંયા રોય માટે લખશું. ચાલો પહેલા શું શોધીએ કે તેને અપૂર્ણાંક. તો રવિનો ભાગ, રવિનો ભાગ કેટલો આવશે? બે હતા, દસ માંથી બે, બે ભાગ્યા દસ. રવિને મળતા રૂપિયા, રૂપિયા શોધવા છે તો અપૂર્ણાંકને બસો પચાસ વડે ગુણી નાખો તો જવાબ મળી જાય. બે ભાગ્યા દસ ગુણ્યા બસો પચાસ રૂપિયા, શૂન્ય શૂન્ય ઉડી જાય તો પચીસ દુ પચાસ રૂપિયા. તો આ શું મળી ગયું? રવિને મળતા રૂપિયા મળી ગયા. દરેકના રૂપિયા શોધી નાખીએ, પછી આપણે ટકા શોધીએ. રાજુ, તો રાજુનો ભાગ, રાજુને કેટલા મળ્યા છે? ત્રણ ભાગ, તો કે દસ માંથી ત્રણ, ત્રણ ભાગ્યા દસ. હવે તેને મળતા રૂપિયા શોધીએ તો રાજુને મળતા રૂપિયા બરાબર ત્રણ ભાગ્યા દસ ગુણ્યા બસો પચાસ રૂપિયા, શૂન્ય શૂન્ય ઉડી જાય, પચીસ તરી પંચોતેર રૂપિયા. તો રાજુને મળતા રૂપિયા આવી ગયા. રોયનું શોધીએ તો રોયને મળતો ભાગ, રોયને પાંચ ભાગ મળે છે તો પાંચ ભાગ્યા દસ, એટલે કે દસ માંથી પાંચ ભાગ મળે છે. તેને મળતા રૂપિયા શોધીએ તો રોયને મળતા રૂપિયા બરાબર પાંચ ભાગ્યા દસ ગુણ્યા બસો ને પચાસ, શૂન્ય શૂન્ય ઉડી જાય, પચીસ પચાસ એકસો ને પચીસ રૂપિયા. તો આમ મિત્રો રૂપિયા મળી ગયા છે. રવિને પચાસ રૂપિયા, રાજુને પંચોતેર રૂપિયા અને રોયને એકસો પચીસ રૂપિયા મળે. ત્રણેયનો સરવાળો કરો તો એકસો પચીસ વત્તા પંચોતેર બસો અને પચાસ બસો પચાસ કુલ ટોટલ મળી જાય છે. હવે તેના ટકાવારી શોધવાની છે તો અપૂર્ણાંક છે અને સો વડે ગુણશો તો ટકાવારી મળી જાય. આ રૂપિયાના નહીં પણ અપૂર્ણાંકને ગુણવાની છે. તો રવિના ટકા શોધીએ આપણે બે ભાગ્યા દસ ગુણ્યા સો ટકા, શૂન્ય શૂન્ય ઉડી જાય, દસ દુ વીસ ટકા. તો રવિને કેટલા મળે? વીસ ટકા. રાજુના ટકા એટલે કે રાજુને મળતા ટકા ત્રણ ભાગ્યા દસ ગુણ્યા સો ટકા, શૂન્ય શૂન્ય ઉડી જાય, દસ તરી ત્રીસ ટકા. તો કહી શકાય કે રાજુને ત્રીસ ટકા મળે. રોયને શોધીએ. રોયને મળતા ટકા બરાબર પાંચ ભાગ્યા દસ ગુણ્યા સો ટકા, શૂન્ય શૂન્ય ઉડી જાય તો પાંચ દુ દસ પચાસ પચાસ ટકા. તો મિત્રો આ રીતે શોધી શકાય છે. અહીંયા આપણને દરેકના રૂપિયા મળી ગયા છે, દરેકના ટકા મળી ગયા છે. રવિને વીસ ટકા, રાજુને ત્રીસ ટકા અને રોયને પચાસ ટકા મળે છે. તો આ થઈ ગયું ઉદાહરણ નંબર નવનું સોલ્યુશન. હવે આના આધારે થોડાક પ્રયત્નો કરવાના દાખલા ગણીએ, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રયત્ન કરોના દાખલા. એમાં નંબર એક, પંદર મીઠાઈઓને એવી રીતે વહેંચવામાં આવે કે મનુ અને સોનુને અનુક્રમે વીસ ટકા અને એસી ટકા મીઠાઈ મળે, તો દરેકને કેટલી મીઠાઈ મળે? તો ચાલો ગણીએ જવાબ. મનુને વીસ ટકા મીઠાઈ મળે અને સોનુને એસી ટકા મીઠાઈ મળે. તો ચાલો મિત્રો ગણીએ કે કુલ મીઠાઈ કુલ મીઠાઈ પંદર છે, તો મનુને મળતી મીઠાઈ બરાબર પંદરના વીસ ટકા અને એ બાજુમાં લખીએ આપણે સોનુને મળતી મીઠાઈ બરાબર પંદરના એસી ટકા. તો મિત્રો આ લખાઈ ગયું, જુઓ કે મનુને વીસ ટકા, સોનુને એસી ટકા મળે, તો એના ટકાના આધારે આપણે ગણું છે કે પંદર, કુલ મીઠાઈ પંદર, તો પંદરના વીસ ટકા, સોનુને પંદરના એસી ટકા. ચાલો મિત્રો ગણતરી કરી દઈએ. તો ના નીકળી જાય, નાની જગ્યાએ શું આવે મિત્રો? તો ગુણાકાર આવે, વીસ એમના એમ, ટકા નીકળી જાય, નીચે શું આવશે? સો આવશે. ચાલો જે છેદ ઉડે ઉડાડી દઈએ, ઉડી જાય પંદર દુ ત્રીસ ભાગ્યા દસ ઉડી જાય તો ત્રણ, તો મનુને કેટલી મળે? ત્રણ મીઠાઈ મળે. સોનુનું ગણીએ, નાની જગ્યાએ ગુણાકાર, એસી એમના એમ, નીચે આવશે સો, શૂન્ય શૂન્ય ઉડી જાય, પંદર અઠ્ઠા એકસો ને વીસ ભાગ્યા દસ, શૂન્ય શૂન્ય ઉડી જાય, બાર ભાગ્યા એક એટલે બાર, તો લખી શકાય કે સોનુને બાર મીઠાઈ મળે. તો મિત્રો આ રીતે જવાબ ગણી શકાય છે. આ થઈ ગયા પ્રયત્ન કરો એકનો દાખલો. હવે જોઈએ પ્રયત્ન કરોનો બીજો દાખલો, તો ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રયત્ન કરોનો બીજો દાખલો. ત્રિકોણના ત્રણ ખૂણાનો ગુણોત્તર બે જેમ ત્રણ જેમ ચાર હોય તો દરેક ખૂણાનું માપ શોધો. તો આપણે લખી શકાય જવાબમાં શું લખશું? પહેલું તો એ કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો બરાબર એકસો એસી અંશ હોય છે. બીજું કે ત્રણેય ખૂણાના ત્રણેય ખૂણાના નામ એક્સ વાય ઝેડ ધારીએ ત્રણેય ખૂણાના નામ આપણે એક્સ, વાય ને ઝેડ ધાર્યા. બે, ત્રણ, ચાર ગુણોત્તર આપ્યો છે, તો લખી શકાય એક્સ વાય ઝેડ નો ગુણોત્તર બરાબર બે જેમ ત્રણ જેમ ચાર. તો કુલ બે વત્તા ત્રણ વત્તા ચાર, તો કેટલા થશે? બે ને ત્રણ પાંચ ને ચાર નવ, કુલ થાય નવ. હવે આના આધારે આપણે દાખલો ગણવાનો છે. જોઈએ કેવી રીતે ગણાશે. તો એક્સ, અહીંયા એક્સ નું ગણીએ, એક્સ ના ખૂણાનું માપ. પેલા એક્સ નો ભાગ ગણીએ, એક્સ નો ભાગ કેટલો? તો એક્સ માટે બે ધાર્યું છે, વાય માટે ત્રણ અને ઝેડ માટે ચાર. તો બે ભાગ્યા નવ, નવ માંથી બે, વાય નો ભાગ તો ત્રણ ભાગ્યા નવ અને ઝેડ નો ભાગ ચાર ભાગ્યા નવ. આ ભાગ મળી ગયો. હવે આપણે શું શોધવાનું છે મિત્રો? તો ખૂણાનું માપ. ખૂણાનું માપ શોધવું છે અને એકસો એસી વડે ગુણી નાખીશું. ખૂણાનું માપ બરાબર બે ભાગ્યા નવ ગુણ્યા એકસો એસી અંશ. ચાલો મિત્રો ગુણી નાખીએ. નવ દુ અઢાર, શૂન્ય એમ નહીં એમ, તો શું થાય? વીસ દુ ચાલીસ અંશ. બીજો ખૂણો ગુણી શોધીએ. વાય ખૂણાનું માપ બરાબર ત્રણ ભાગ્યા નવ ગુણ્યા એકસો એસી અંશ. નવ દુ અઢાર, વીસ એમના એમ, તો વીસ તરી સાહીઠ અંશ. અને ઝેડ નું માપ શોધીએ તો ઝેડના ખૂણાનું માપ બરાબર ચાર ભાગ્યા નવ ગુણ્યા એકસો એસી અંશ. તો નવ દુ અઢાર એટલે વીસ થાય અને વીસ ચોક એસી અંશ. તો મિત્રો આપણને ખૂણાના માપ મળી ગયા. કયા ખૂણાના માપ મળી ગયા? ચાલીસ, સાહીઠ અને એસી. સરવાળો કરીએ તો પણ ચેક થઈ જાય કે ચાલીસ અને સાહીઠ સો, સો ને એસી એકસો એસી, ત્રણેયનો સરવાળો પણ એકસો એસી થાય છે. તો આ થઈ ગયું પ્રયત્ન કરોના બીજા દાખલાનું સોલ્યુશન. હવે જોઈએ વસ્તુમાં એટલે કે ટકામાં વધારો ઘટાડો એના દાખલા જોઈએ, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ટકાવારીમાં વધારો અથવા ઘટાડો. તો ક્યારેક વધારો થાય, ક્યારેક ઘટાડો થાય, તો એના દાખલા આપણે ગણવાના છીએ. જોઈએ ઉદાહરણ નંબર દસ. એક શાળાની ટીમ આ વર્ષે છ રમતો જીતી હતી. આ વર્ષે છ રમતો જીતી હતી, જ્યારે ગયા વર્ષે ચાર રમતો જીતી હતી. તો ગયા વર્ષની તુલનામાં આ વર્ષે કેટલા ટકા વધારો થયો? તો એના માટે દાખલો ગણવા માટે કોઈ પણ વધારો ઘટાડો હોય તો સૂત્ર છે ટકાવારીમાં વધારો અથવા ઘટાડો હોય તો ટકાવારીમાં વધારો અથવા ઘટાડો બરાબર રાશિનો તફાવત ભાગ્યા મૂળ રાશિ ગુણ્યા સો ટકા. ચાલો હવે વધારાનો ગણીએ આપણે કે રાશિનો તફાવત કેટલો? રાશિનો તફાવત એટલે કે રાશિ એટલે શું? કે જીતેલી મેચની સંખ્યા. તો મેચની સંખ્યાનો તફાવત કેટલો આવ્યો? મેચની સંખ્યાનો તફાવત કેટલો ગણો મિત્રો? તો આ વર્ષે કેટલી જીતી? છ. ગયા વર્ષે કેટલી જીતી હતી? ચાર. તો છ ઓછા ચાર કેટલા આવ્યા? બે. તો આ વર્ષે છ જીતી હતી, ગયા વર્ષે ચાર હતી, તો કેટલી વધી? તો છ ઓછા ચાર, બે વધારે થઈ છે. તો એ હશે રાશિનો તફાવત. મૂળ રાશિ, તો મૂળ કઈ લઈશું? તો આપણને મૂળ એમ થાય કે અત્યારની નવી કે જૂની? તો જૂની મૂળ ગણાય, જૂનીના આધારે નવી થઈ છે, જૂનીના આધારે નવામાં વધારો થયો છે, માટે મૂળ રાશિમાં જૂની રાશિ આવે, એમાં ચાર લેવું પડે, છ લેવાય નહીં. કારણ કે પહેલા ચાર હતી, ચાર જીત્યા હતા, પછી છ જીત્યા, છ નવી થઈ, જે નવી રાશિ ગઈ, મૂળ રાશિમાં ચાર આવશે. કિંમતો મૂકીએ તો અહીંયા ટકાવારીમાં વધારો બરાબર સૂત્રમાં કિંમત મૂકે રાશિનો તફાવત બે, મૂળ રાશિ છે ચાર ગુણ્યા સો ટકા, છેદ ઉડાડીએ પચીસ ચોક સો અને પચીસ દુ પચાસ ટકા. તો આપણે કહી શકાય કે પચાસ ટકાનો વધારો થયો છે. આમ પણ આપણે જોઈ શકાય કે ચાર ના પચાસ ટકા એટલે બે થાય, તો ચાર ને બે છ થઈ છે. તો આ થઈ ગયું ઉદાહરણ નંબર દસ નું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર અગિયાર. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર અગિયાર. એક દેશમાં છેલ્લા દસ વર્ષમાં અભણ લોકોની સંખ્યા એકસો પચાસ લાખથી ઘટીને સો લાખ થઈ ગઈ છે, તો કેટલા ટકા ઘટાડો થયો? તો અહીંયા વાત કરે છે કે એક દેશની અંદર અભણ લોકોની સંખ્યા ગણવામાં આવી હતી, પહેલા એકસો પચાસ લાખ હતી, હવે ઘટીને સો લાખ થઈ ગઈ છે, તો કેટલા ટકા ઘટાડો થયો? તો આપણે જવાબમાં લખી શકાય, શું લખી શકાય? મૂળ રાશિ. મૂળ રાશિ એટલે શું? તો કે અભણ લોકોની પહેલાની સંખ્યા એકસો ને પચાસ લાખ, હમણાંની સંખ્યા સો લાખ. તો તફાવત એટલે કે મૂળ રાશિનો તફાવત કેટલો આવે મિત્રો? તો એકસો પચાસ લાખ ઓછા સો લાખ બરાબર એકસો પચાસ માંથી સો જાય તો જવાબ આવે પચાસ લાખ. તો મિત્રો આ તફાવત આવી ગયો. હવે એની ટકાવારી શોધીએ તો લખીએ ટકાવારીમાં ઘટાડો. કેમ ઘટાડો થયો? અહીંયા એકસો પચાસ થી ઘટીને સો લાખ થાય છે. તો લખી શકાય મૂળ, જવાબમાં લખીશું તફાવત એટલે કે રાશિનો તફાવત ભાગ્યા મૂળ રાશિ ગુણ્યા સો ટકા. તફાવત કેટલો છે મિત્રો? પચાસ લાખ. મૂળ રાશિ કેટલી છે? એકસો પચાસ લાખ ગુણ્યા સો ટકા. ચાલો મિત્રો હવે ઉડાડવાનું છે. જો અહીંયા લાખ લાખ ડાયરેક્ટ ઉડાવી દઈએ, લાખની જગ્યાએ પાછળ શૂન્ય પણ કરી શકાય, ગમે તે કર્યું સાચું જ પડે. શૂન્ય શૂન્ય ઉડી જાય, પાંચ તરી પંદર, તો શું વધ્યું? ઉપર સો વધ્યા, નીચે વધ્યા ત્રણ. સો ભાગ્યા ત્રણ ટકા અને અપૂર્ણાંકમાં ફેરવીએ તો ત્રણ તરી નવ, ત્રણ તરી નવ, તેત્રીસ પૂર્ણાંક એક ભાગ્યા ત્રણ ટકા નો ઘટાડો થયો તેવું કહી શકાય. તો આના આધારે આપણે ઘટાડો શોધી શકાય, આ રીતે વધારો પણ શોધી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર અગિયાર. હવે આના આધારે આપણે પ્રયત્ન કરવાના થોડાક દાખલા જોવાના છે અને પરીક્ષામાં પૂછાય તો કેવી રીતે ગણાય તે આપણે સમજવાનું છે. તો તે માટે જોતા રહો મારો વિડીયો. વિડીયો જોવા માટે સૌનો આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રયત્ન કરોના દાખલા. પ્રયત્ન કરોનો પ્રશ્ન નંબર એક, વધારા અથવા ઘટાડાની ટકાવારી શોધો. તેમાં પણ પહેલો દાખલો, શર્ટની કિંમત બસો રૂપિયા એસી થી ઘટીને બસો દસ થઈ છે. તો આપણે જવાબમાં લખી શકાય કે મૂળ રાશિ બરાબર બસો એસી રૂપિયા અને તફાવત તો કે બસો એસી માંથી કેટલી થઈ ગઈ? બસો ને દસ. તો બસો એસી ઓછા દસ બાદ બાકી કરીએ, જીરો માંથી જીરો જાય જીરો, સાત માંથી એક જાય તો આઠ માંથી એક જાય તો સાત અને બે માંથી જીરો જાય તો બે, સિત્તેર રૂપિયા. બસો એસી માંથી બસો દસ જાય તો સિત્તેર રૂપિયા જવાબ આવે. તફાવત મળી ગયો. હવે લખીએ ટકાવારીમાં ઘટાડો બરાબર રાશિનો તફાવત ભાગ્યા મૂળ રાશિ ગુણ્યા સો ટકા. મિત્રો, સૂત્ર મુકાઈ ગયું છે. હવે આપણે ગણતરી કરીએ. શું ગણતરી કરવાની છે? રાશિનો તફાવત કેટલો આપ્યો છે આપણને? સિત્તેર રૂપિયા. મૂળ રાશિ કેટલી આપી છે? બસો એસી રૂપિયા ગુણ્યા સો ટકા. ચાલો મિત્રો, જે ઉડે ઉડાડીએ. શૂન્ય શૂન્ય ઉડી જાય, સાત ચોક અઠ્યાવીસ, તો શું વધ્યું ઉપર? ઉપર વધ્યા સો ટકા, નીચે વધ્યું ચાર, સો ભાગ્યા ચાર, તો જવાબ લખાય પચીસ ચોક સો. પચીસ ટકાનો ઘટાડો થયો તેમ કહેવાય. તો આ થઈ ગયો પ્રયત્ન કરોના પ્રશ્ન એકનો પહેલો પ્રશ્નનો જવાબ. હવે જોઈએ બીજા દાખલા. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રયત્ન કરોના બીજા પ્રશ્ન એકનો બીજો દાખલો. કોઈ એક પરીક્ષામાં મળેલ ગુણ વીસ થી વધીને ત્રીસ થાય છે. અહીંયા આપણને ગુણ વધે છે, વધારો થાય છે, તો લખીએ જવાબ. મૂળ રાશિ એટલે કે ગુણ કેટલા હતા? વીસ ગુણ. અને તફાવત વીસ થી વધીને ત્રીસ થયો, તો અહીંયા વધારો છે માટે ત્રીસ માંથી વીસ બાદ કરવા પડશે. ત્રીસ ઓછા વીસ એટલે થશે દસ ગુણ. હવે આપણે ટકાવારી શોધવાની છે, તો લખવાનો જવાબ ટકાવારીમાં વધારો બરાબર રાશિનો તફાવત ભાગ્યા મૂળ રાશિ ગુણ્યા સો ટકા. મિત્રો, સૂત્ર મુકાઈ ગયું. હવે આપણે કિંમતો મૂકી દઈએ. તફાવત આપણને મળ્યો, કેટલો મળ્યો? દસ ગુણ. મૂળ રાશિ કેટલી છે? વીસ ગુણ. અહીંયા ગુણ ગુણ ઉડી જાય એટલે ટકાવારીમાં ગુણ આવતા નથી, શૂન્ય શૂન્ય ઉડી જાય. શું વધ્યું? સો એકા સો, નીચે વધ્યા બે, સો ભાગ્યા બે એટલે કે પચાસ ટકા. તો કહી શકાય કે પચાસ ટકાનો વધારો થયો. તો મિત્રો, આ થઈ ગયું પ્રયત્ન કરો પ્રશ્ન એક ના બીજા દાખલાનો જવાબ. હવે જોઈએ પ્રયત્ન કરોનો પ્રશ્ન નંબર બે. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રયત્ન કરોનો પ્રશ્ન નંબર બે. મારી મમ્મી કહે છે કે તેમના બાળપણમાં પેટ્રોલ રૂપિયા દસ પ્રતિ પ્રતિ લીટર હતું. આજે તેનો ભાવ રૂપિયા સિત્તેર પ્રતિ લીટર છે, તો કિંમતમાં કેટલા ટકા વધારો થયો? તો મિત્રો, સમજીએ પ્રશ્ન કે મમ્મીએ કીધું કે એમના બાળપણમાં દસ રૂપિયા પ્રતિ લીટર, એટલે કે એક લીટરના દસ રૂપિયા હતા. પેટ્રોલનો ભાવ હતો એક એક લીટરના દસ રૂપિયા, દસ રૂપિયા પ્રતિ લીટર. આજે તેનો ભાવ છે સિત્તેર રૂપિયા પ્રતિ લીટર, એટલે કે એક લીટરના સિત્તેર રૂપિયા છે. અહીંયા ચોપડીની વાત છે. અત્યારે બહાર આપણે પેટ્રોલ પુરાવા દઈએ તો છન્નું રૂપિયા ભાવ છે, એટલે કે ભાવ સતત વધતો જાય છે. તો અહીંયા કીધું છે કે દસ રૂપિયાના સિત્તેર રૂપિયા થઈ ગયા તો કિંમતમાં કેટલા ટકા વધારો થયો? તો ચાલો મિત્રો જવાબ શોધીએ, લખીએ જવાબ. મૂળ રાશિ એટલે કે પહેલાનો પેટ્રોલનો ભાવ પ્રતિ લીટર કેટલો હતો? તો દસ રૂપિયા. તફાવત જોઈએ. તફાવત અત્યારે કેટલા રૂપિયા? તો સિત્તેર રૂપિયા. પહેલા તો દસ, સિત્તેર માંથી દસ જાય તો સાહીઠ રૂપિયા તફાવત આવે. તો આ થઈ ગયો તફાવત. હવે જોઈએ ટકાવારી. તો લખીએ ટકાવારીમાં વધારો બરાબર મૂળ રાશિ ભાગ્યા, અહીંયા આવશે ઉપર આવશે રાશિનો તફાવત ભાગ્યા મૂળ રાશિ ગુણ્યા સો ટકા. ચાલો મિત્રો સૂત્ર મુકાઈ ગયું છે. સૂત્રમાં ખાસ ધ્યાન રાખવાનું છે. તફાવત ઉપર આવશે, મૂળ રાશિ નીચે આવશે, સો ટકા વડે ગુણાશે. ચાલો કિંમતો મૂકીએ. તફાવત કેટલો આવ્યો? સાઠ રૂપિયા. મૂળ રાશિ કેટલી હતી મિત્રો? તો દસ રૂપિયા ગુણ્યા સો ટકા. ચાલો હવે જોઈએ, શૂન્ય શૂન્ય ઉડી જાય, છ ભાગ્યા એક એટલે છ એકા છ, છ ગુણ્યા સો તો છસો ટકા. તો કહી શકાય કે છસો ટકા વધારો થયો છે. તો મિત્રો આ રીતે કોઈ પણ દાખલા ગણી શકાય છે અને અહીં ભાગ નંબર ત્રણ પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ સાત રાશિઓની તુલનાનો ભાગ નંબર ત્રણ જોયો. ભાગ નંબર ત્રણની અંદર આપણે ગુણોત્તરમાંથી ટકા અને ટકામાં વધારો ઘટાડો ના દાખલા જોયા, ઉદાહરણ જોયા અને પ્રયત્ન કરવાના દાખલા ગણ્યા. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, એક દાખલા ગણતા આવડ્યું હોય, એક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયોની મારી આ યુટ્યુબ ચેનલની અંદર ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો તેમજ સ્વાધ્યાયના વિડીયો અને મોડેલ પેપરના સોલ્યુશન પણ મૂકવામાં આવવાના છે. માટે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા જે રોજે રોજ નવા વિડીયો રોજ સવારે આઠ વાગે મૂકવામાં આવે છે તેના મેસેજ તમને મળતા રહે અને તમે પણ આઠ વાગે લાઈવ જોઈ શકો. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.